આ તમે તમારી આ નજરની સામે જો ભાઈ, આ ભોળાદનું રસોડું છે. આપણે ભોળાદના રસોડામાં જ ભોળા સુરાપુરા ધામમાં દર્શન કરવા આવ્યા હતા અને તમે જોવો તમારી નજરની સામે. ભૂવા ભરાડાઓથી સેટું જ રહું, ભૂવા ભરાડાઓમાં પડી જાઉં ને ભાઈ એટલે પથારી ભરી જવાની. જ્યાં તમે આજે આજે જોઈ લો, તમારી નજરની સામે એકવાર દર્શન કરો. પીપરી ગામ છે ભાઈ, અહીંયા બોર્ડ છે, તમે જોઈ શકતા હશો. આ પીપરી ગામનો વ્યૂ છે. કાકા અહીંયા આપણે પીપરીના છે અને કાકા અહીંયાનું કાંઈ. તો જામજોધપુરથી આપણે બસમાં બેઠા, જામજોધપુરથી બસે આપણે બગોદરા ઉતાર્યા. બગોદરા ઉતાર્યા એટલે પછી આપણે અહીંયા ત્રણ વાગી ગયા હતા. ત્રણ વાગ્યા પછી આપણે અહીંયા હોટલે બેઠા, ઘડીક વાર મછલા ખાધા. થોડીક વાર પછી એક આઈસર આવ્યું. આઈસરમાં આપણે અહીંયાથી બેસી અને પીપરીના પાટીએ આવ્યા. પીપરીના પાટિયાથી ચાલીસ રૂપિયા ભાઈ લીધું છે ને રાતે તમે ઇકોમાં આવો તો એ સો રૂપિયા લે છે. એથી બીજું ગમે વાહન બાંધી લો, તમે ચાલીસ રૂપિયામાં અહીંયા ભોળાદ પહોંચી જાવ છો. તો અત્યારે આપણે ફાઇનલી ભોળાદ જાય છે. દાદાના તમને બધાને દર્શન કરાવું, હું એ દર્શન કરી લઉં. જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ. બધા ભાઈઓને ચા પાણી આપણે હમણાં અહીંયા એકલાસ પાછળ પાટીએ પી લીધા છે અને અત્યારે આપણે હાલ્યા જાય છીએ. સવારના છ વાગ્યાનો ટાઈમ છે. હવે જોઈએ આપણે ત્યાં પહોંચીએ એટલે ત્યાં કેટલાક વાગે આરતી થાય છે, હું છે, કેવી જગ્યા છે, કઈ રીતના છે, હું ત્યાંની આખી આખી હકીકત છે તે આપણે જાણીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ભાઈ બીજા ભેગા છે ખંભાળીએથી. ખંભાળિયું જ ને, ક્યું લાગે? ખંભાળિયું. ના કાકા આપણે ભેગા છે. શું કે કાકા? કાકા આયા ના આ કાકા આપણે અહીંયા સુધી પહોંચાડ્યા છે કે તમે આ રસ્તે આવી રીતે ટૂંકમાં આવો તો કે તમને વાંધો નહીં આવે, ને કે ઓલી બાજુથી આવશો તો કે તમે હેરાન થાઓ. એટલે અત્યારે ફાઇનલી બધા ભેગા આવેલા છે. પીપરી ગામ છે ભાઈ, અહીંયા બોર્ડ છે, તમે જોઈ શકતા હશો. આ પીપરી ગામનો વ્યૂ છે. કાકા અહીંયા આપણે પીપરીના છે અને કાકા અહીંયાનું કંઈક કહે છે કે આ ગામમાંથી પાંડવો શું છે કાકા?
કાકા અહીંથી પાંચ પાંડવો નીકળ્યા હતા અને ગીલી દંડાની જૂની રમત, એની હજી ગીલી અહીંયા પડેલી છે આ ગામમાં.
હા હા, પાંચ પાંડવો અહીંયાથી નીકળ્યા હતા ને એની જે ગીલી દંડાની જૂની રમત છે એને ગીલી હજી આયા પીપરી ગામમાં ક્યાંક પડેલી છે એમ કહે છે કાકા. બને ત્યાં સુધી આપણે કદાચ આરતીમાં પહોંચી જાય અને દર્શન થઈ જાય તો વધારે સારું. હવે અહીંયા બે હજાર બોલેરા પડ્યા છે, આમાંથી કદાચ એકાદીમાં હમણાં આપણો વારો આવી જશે. એને કીધું છે કે આપણે આમ જવું છે તો અહીંથી આઠ કિલોમીટર છે હજી ભોળાદનું પાટિયું. ભાઈ અહીંયાથી આપણે મળી ગઈ છે બોલેરો. અહીંયાથી જાઉં આપણે ભોળાદના પાટિયા સુધી બોલેરોમાં. મજા આવે ને બોલેરોમાં? સાડા છ વાગ્યા છે ભાઈ અને માહોલ એકદમ ચારે બાજુનો ફૂલ ઠંડો માહોલ છે. બોલેરો વાળા ભાઈ ભાઈ આપણે સુરાપુરા ધામ ભોળાદના પાટિયા ઉતારી દીધા છે. તમે જોઈ શકો છો ભોળાદ ભાલ અહીંયાથી ત્રણ કિલોમીટર છે અને સવારનો મસ્ત માહોલ છે. અને ભાઈ એને કાંઈ પૈસા લીધા નથી કે તમે તમારે મોજ કરો એ કે કા. અને ભાઈ હું તમને એટલે વિનંતી કરીશ કે બને ત્યાં સુધી તમે કોઈ પણ અહીંયા આવતા હોય તો પ્રાઇવેટ વાહનની વધારે ઓલી રાખજો કે તમે પોતાનું વાહન લઈને આવો, જેથી કરીને તમે હેરાન ના થાવ ખોટા. જેમ અત્યારે અમે હાલીને જાય છીએ, વાંચી અમે રાતે ટૂંકમાં અહીંયા બેઠા, બાકી વાહન તમને મળી જાય નો ડાઉટ, પણ તમારે કટકે કટકે ઘણા બધા ઘુમરા ફરીને અહીંયા પહોંચવું પડે છે. અને તમે આવવા માટે ભાઈ બે રસ્તા છે, બગોદરાથી આવી આવી શકો છો અને વટામણ ચોકડીએથી આવી શકો છો. તમને ઈચ્છા થાય અહીંયાથી તમે આવી શકો છો. આ સેન્ટરમાં પડે છે, બે બાયપાસ રોડ છે મેની આમ નીકળી જાય છે અને સેન્ટરમાં પડે છે આપણે. એટલે છ વાગ્યા છે, કદાચ સાત વાગે આરતી થતી હશે તો આપણે આરતીના ટાઈમે પહોંચી જશું.
ભાઈ આપણે ત્યાંથી થોડાક આગળ આવેલા હતા તો આપણે જે તમે જોઈએ બોલેરો આપણે ત્યાંથી મળી ગયા, એટલે બોલેરો આપણે ડાયરેક્ટ અહીંયા ધામ પાસે ઉતારી દીધા. સામે તમે જગ્યા જોઈ શકો છો, આખું પાર્કિંગનું ગ્રાઉન્ડ છે. જો બોલેરો જાય આપણી ગાડીમાં આવ્યા. આ જગ્યા છે ભાઈ દાદાની, આપણે જઈએ અંદર અને અંદર જઈને તમને બધી એ ટુ ઝેડ આખી માહિતી બને એટલી આપું. કોઈ પણ મંદિરે ભાઈ આપણે દર્શન કરવા જાય હંમેશા એ વાત યાદ રાખવાની, ભગવાન બધી જગ્યાએ છે, જ્યાં આપણે માનીએ અહીંયા ભગવાન છે, પણ ભુવા ભરાડાથી હંમેશા સાવધાન રહેવાનું. પહેલાં દર્શન કરી લ્યો ભાઈ. આ સામે જો તમે આ જગ્યા છે, મેન થડો છે સુરાપુરા ધામ. આ જગ્યામાં આવશો એટલે તમને ભાઈ એવો પહેલાં શરૂઆતમાં જ બોર્ડ જોવા મળી જાય કે શ્રદ્ધા હોય તો ગમે એ જગ્યાએ ભગવાન છે, બાકી ભુવા ભરાડામાં તમારે ખોટું ક્યાંય પડવું નહીં. એમાં ગમે એ માણસ હોય તો ખોટા ધંધે જ લાગશે, અંધવિશ્વાસમાં ક્યાંય ના આવવું. બાકી શ્રદ્ધા છે, મનથી માનો તો ભગવાન ગમે એ હાજર હાજર છે ભાઈ. અને સર પૃથ્વી ઉપર ભાઈ ભગવાન છે ત્યાં જ આ બધું નભે છે, બાકી ના હોય તો નભે નહીં. દર્શન ભાઈ આપણે કરી લીધા છે, તમને દર્શન કરાવી દીધા છે. હવે જાય આપણે આ બાજુ પ્રસાદી બાજુ અને આરામ, પ્રસાદી ને આરામ ને બધા ગૃહ ભેગા એમાં. ભાઈ આપણે જાય રસોડા બાજુ અને તમને રસોડું દેખાડી દઈએ થોડું. જે ભાઈ આપણા દાદાનું રસોડું તમે જોઈ શકો છો, વિશાળ, કાંઈ ઘટે નહીં. સુરાપુરા ધામ ભોળા દાદાનું રસોડું. રસોડાની આ પાછળ જે સુરજ દાદાની એક જડા નીચે વાળું ગ્રાઉન્ડ દેખાય છે ને, એમાં પ્રોગ્રામ થવાનો છે, એટલે ત્યાં એની બધી તૈયારીઓ હાલે છે. લઈ લે ભાઈ ચવાણું ને ચા ને ગુંદી ને ઘણું બધું છે જે લેવી હોય. અમને એમ હતું ભાઈ અમે પહોંચશું ત્યારે આરતી થાય, પણ અમે પહોંચ્યા ત્યાં તો આરતી થઈ ગઈ હતી, એટલે આરતીનો સમય વહેલો હોય છે. જેટલા પણ ભાઈઓ જોતા હોય કમેન્ટ કરીને કહેજો તમે અહીંયા જઈ આવ્યા. મારી પહેલાં તો અહીંયા આરતીનો સમય શું છે, કારણ કે મને સાત વાગ્યાનું હતું પણ નહીં, એ પહેલાં આરતી થઈ ગઈ હતી. અને હવાર હવારમાં જગ્યાનો તમે વ્યૂ જોવો, ચારી બાજુ પંખીડા, સુરજ દાદા અને અહીંયા બોર્ડ મારેલું છે અંધશ્રદ્ધા છે સાવધાન. આ વ્યૂ જોવો તમે, એક દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. સાડા સાત વાગ્યા છે ભાઈ, દર્શન આપણે જગ્યાના કરી લીધા છે. અને અહીંયા જે પ્રોગ્રામ હું તમને કહેતો હતો તો પ્રોગ્રામનો કાર્યક્રમ છે એ ત્રેવીસ તારીખે છે અને આજે તારીખ થઈ છે આપણે બાર, એટલે ત્રેવીસે છે, એટલે અગિયાર દિવસ છે, ટૂંકમાં દસ દિવસ આડા આપણે કહી અગિયાર, એટલે એની તૈયારીઓ અત્યારે હાલે છે. આ મંદિરની એક જગ્યાએ સામે જ બસ સ્ટેશન છે, એટલે દર્શન કરીને અહીં બસ સ્ટેશનની અંદર બેસી જાવ. અહીંથી પાછી આપણે મેઇન રોડ ઉપર જવાની બસ મળશે, જોઈએ કેટલા વાગે મળે છે. પોણા આઠ થયા છે અત્યારે. અહીંયાથી આપણે નીકળવાનું છે અમદાવાદ. અહીંયાથી તમે આ બે રસ્તા છે જોઈ શકો છો, અહીંયાથી આ રસ્તેથી આવી શકો છો અને આ રસ્તેથી તમે ભોળાદ આવી શકો છો. અત્યારે આપણે અહીંયા છીએ અને આ રસ્તેથી બ્યાસી કિલોમીટર અમદાવાદ છે અને આ રસ્તેથી ચોર્યાસી કિલોમીટર છે. આ સીધો વટામણ ધોળકા ઉપર થઈને ગયો અને આ સીધો બગોદરા બાવડા. ત્યાં તો બસ સ્ટેન્ડની સામે ભાઈ મને આ ચાર પાંચ માટીયું ઝીણા ઝીણા મસ્ત એવા જોવા મળી ગયા, એટલે એને બિસ્કીટને નાખ્યું, પેટ એનું ફૂલ કરી દીધું ને પછી જે મોજમાં આવીને ધીંગાણીએ ચડ્યા છે. ચાર માટી હતા, કાંઈ ઘટે નહીં, મોજ આવી ગઈ ને આવું.
બસની અમે રાહ જોતા હતા પણ બસની જગ્યાએ બોલેરો આવી ગઈ. અને અહીંયાથી ભાઈ એક વસ્તુ એ છે કે અહીંયાથી તમને બસ તો મળે, પણ એની પહેલાં તમને બોલેરો ને જેટલા પણ ભાઈઓ જતા હોય એ કોઈ પણ જતા હોય એની પાસેથી અહીંયા કાંઈ આજુબાજુની ચોકડી આવવા જવાનું ભાડું લેતા નથી. ભાઈ બોલેરો વાળાએ આપણે વટામણ ચોકડીએ મૂકી દીધા છે. વટામણ ચોકડીએ સાવ અમે બે ભાઈઓ અલગ ચા પાણી પીને એને જવાનું છે આમ વલસાડ બાજુ, અને આપણે જવાનું છે અહીંયાથી આમ બસ પકડવાની છે. હમણાં તમને આગળ ખબર પડી જાય. પેલા પીએ ચા પાણી, ગોતિયા પાછી કંઈક અહીંયાથી સારી ગાડી. વટામણથી ધોળકા સુધીની ત્રીસ રૂપિયામાં મને મળી રિક્ષા. સાડા નવ વાગ્યા છે ભાઈ, અને ત્યાંથી આપણે આવ્યા છે ધોળકાની બજારમાં રિક્ષામાં ત્રીસ રૂપિયા ભાડું દઈને. આજે ધોળકા આવે જાય બસ સ્ટેન્ડ બાજુ. તો ભાઈ ધોળકાનું બસ સ્ટેશન જોયો ગયો. તો પહોંચીએ ભાઈ હવે આપણે પહેલાં અહીંયાથી ફટાફટ બસ લઈને અમદાવાદ. જ્યાંથી ભાઈ લોકલ બસ મળી ગઈ, ચોત્રીસ રૂપિયા ભાડું હતું ત્યાંથી અમદાવાદ બસ સ્ટેશનનું, ગીતા મંદિરનું ચોત્રીસ રૂપિયા. એટલે આપણે એને પચાસ રૂપિયા આપ્યા, એમાંથી દસ રૂપિયા પાછા આપ્યા. છ રૂપિયા એ લોકો કોઈને પાછા આપતા જ નથી બસની અંદર. એટલે આવા સાતસો રૂપિયા ક્યાં ભોગતો છે, પણ ઓકે, એની પાસે છૂટા ના હોય ને કંઈક ઘણા બધા એવા પ્રશ્ન બનતા હોય. આ તમે અમદાવાદનો વ્યૂ જોયો છો. અગિયાર વાગે ભાઈ આપણા લોકલ ગાડી હતી, પહોંચાડી દીધા નરોડા ભાટિયા બસ સ્ટેશન અમદાવાદ. ત્યાં ભાઈ મને હરખું જમવાનું નહોતું મળ્યું એટલે ભૂખ લાગી. પહેલાં તો પચાસ રૂપિયાની થાળી હતી, એટલે જમ્યો ને દસ રૂપિયાની છાશ અલગ, એટલે સાઠ રૂપિયાની થાળી હતી. બસ સ્ટેશનની બાજુમાં જમ્યા, તમે જોવો જો બ્રહ્માણી કૃપા છે, પણ જમવાનું સારું છે. રોટલા ભાઈ આપણા એકલા જમી લીધા છે, પણ કાલ જે આપણા પગ મળ્યા ગયો હતો ને એ આજે ફૂલ દુખાવો કરે છે. તો ભાઈ દોઢ વાગ્યો છે અને આપણે દુખાવો ટૂંકમાં ફૂલ ઉપડ્યો છે, ત્યારે હલાતું માન માન હલાવીને નથી હલાતું ને એવું છે. તો આપણે અત્યારે હોટલ અહીંયા બુકિંગ કરી છે રિલીફ રોડ ઉપર બાજુમાં ઓનલાઈન. પેલા ત્યાં જાય અને આરામ કરીએ ને પછી જોઈએ, કારણ કે પગની સિચ્યુએશન એવી થઈ ગઈ કે ભાઈ કન્ફ્યુઝ થઈ ગયો હું. અહીંયાથી આપણે લાંબા ટૂરમાં તમારી જવું જોઈએ, લાંબી ટૂરમાં આપણે જવું કે હવે આ પગનું કાંઈ કરવું. દવા તો કરી છે પણ તે છતાંય જોઈએ હમણાં હોટલે જઈને પેલા તો આરામ કરીએ એમ. તો ભાઈ આપણે પહોંચી ગયા રૂમે, બે વાગી ગયા છે. નાનકડો એવો રૂમ છે, નાનકડો એવો બાથરૂમ છે, સરસ મજાનો જો બેડ છે. આ બાજુની સાઈડ બાથરૂમ છે, અહીંયા મિરર છે અને આ બાજુ ટીવી છે, હાલતું એક ના હાલતું હોય, માથે છે પંખો. એટલે જેવો હતો એવો અત્યારે ઓનલાઈન ઓયોમાંથી બુકિંગ કરાવી લીધો છે. પાંચસો રૂપિયા રૂમ પડ્યો, કારણ કે ભાઈ પગની આ સિચ્યુએશન એવી થઈ ગઈ. ઓહો, આ તમે જો અહીંયાથી આ ભાગ આખો છે ને હોજી ગયો હોય, દડા જેવો થઈ ગયો ગોળ ગોળ. ઓહો હા, એટલે નક્કી નથી થતું ભાઈ કે અહીંથી આપણે આમ જઈએ કે શું કરીએ. એટલે મેં કીધું પેલા એક દી આપણે આરામ કરી જાય, કાલે સવારે આપણે જોઈએ ત્યાં સુધીમાં આપણે આની અત્યારે હમણાં કંઈક દવા કે કંઈક મગાવીએ ને કરીએ અને આરામ કરીએ ઘડીક. અને ભાઈ નૈડું નૈડું શું ખબર છે, વાંથી રાતે વાંથી નીકળ્યા એ આખી રાતનો ઉજાગરો થયો, પછી બગોદરા ચોકડીએ ઉતર્યા એટલે નીંદર તો થઈ નહીં. ત્યાંથી પાછા આપણે આઈસરમાં પહોંચ્યા, આપણે ભોળા આઈસરમાં પહોંચ્યા અને ત્રણ ચાર કિલોમીટર હાલ્યા, એટલે એ બધી તકલીફ પડી. પણ કાંઈ વાંધો નહીં, જેવી ભગવાનની ઈચ્છા. તો અત્યારે ઘડીક વાર પહેલાં તો આપણે આરામ કરી લે. હા હા, તો ભાઈ પોણા પાંચ વાગ્યા છે, ત્રણ ચોકા છે, ચાર ચાર ચાર. તો પગ થોડોક આરામ કર્યો છે, રાઉસ થયો છે અત્યારે. થોડોક હેઠે જઈ અને નાસ્તો પાણી આપણે અહીંયા કરીએ, ચા પાણી પીએ અને જોઈ લે જરા કેવું છે અને કઈ જગ્યાએ આપણી હોટલ છે એ તમને દેખાડી દઉં. બધી રોડ છે, બજાર છે ભાઈ. આગળ સ્વામિનારાયણ મંદિરનો ગેટ છે ઓલી બાજુ, અને એની આગળ ટૂંકમાં આખી હોનાની માર્કેટ છે. આ પાંજરાપોળ વિસ્તાર છે, જોઈ શકો છો. અને અહીંયા આપણો રૂમ છે અત્યારે. એ ઝવેરી બજાર વાળી માર્કેટ છે ભાઈ. હવે આપણે ક્યાંક કરીએ આમાં ક્યાંક નાસ્તો. ચા ઠપ કરી, એક ગ્લાસ પાણીપુરી ખાધી, સાદી સોડા પીધી, પકોડા ખાધા ને પછી એટલો નાસ્તો કરીને આવતા રહ્યા પાછા રૂમે. મસ્ત પંખો તો કર્યો તો ઘડીક કરીએ પાછા આરામ. અને પગમાં ભાઈ જેવું તેવું ટૂંકમાં છે હજી, થોડું ઘણું સારું થઈ ગયું છે આરામ કર્યો એના હિસાબે. અને એ દુખે છે જો અહીંયાથી આ એટલો ભાગ આખો. નવ વાગી ગયા ભાઈ, આજના આપણે નીંદર ચડી ગઈ હતી. ફટાફટ હેઠે આવીને પેલા તો મારીએ છાસ. હવે આ છે ભાઈ અમદાવાદનો નાઇટ્રો વ્યૂ. એક છાસ આપણે પી લીધી છે અને એક હમણાં આપણે પાછી ઠપ કરવાની ઈચ્છા છે, એટલે આપણે ભેગી લઈ લેશું, કારણ કે મોજ આવી ગઈ છાસમાં. મેંગો દે દો. સાડા નવ થઈ ગયા હતા આપણે. નવ વાગે આપણે નીચે ગયા, એક રજવાડી છાશ આપણે પી ગયા અહીંયા, તેમાં ફૂલ મજા આવી. પાછી એક છાશ લઈ લીધી, ઉનાળાનું અમૃત. અને એક આ મઠ્ઠો હતો પચાસ રૂપિયાનો સો ગ્રામ એ લખેલું છે, પચાસનો સો ગ્રામ મેંગો મઠ્ઠો. તો મેં કીધું આ દઈ દે, એ ટેસ્ટ કરી લઈ કેવો છે. અને બીજી એક પાણીની તકલીફ હતી તો પાણીની બોટલ એક લઈ લીધી, કારણ કે આ પાણી હાવ મોરું છે અહીંયા. અને બાકી બે કુરકુરિયાના પેકેટ ખાવાના હતા આપણે, એ તો આપણે રૂંઢાના જ લઈ લીધા હતા. તો હવે પહેલાં આપણે મારીએ મઠ્ઠો, પછી એકાદી વેફર ખાઈને છાશ પી લેવું ને પાણી પી લેવું, એટલે ફૂલ નીંદર ચડી જાય. તો હવે મળીએ આપણે કાલે સવારે ભાઈ, જોઈએ આપણે શું થાય છે, શું સિચ્યુએશન રહે છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ બધા ભાઈઓને.